સુરત જિલ્લાનું માંડવીનું અરેઠ ગામ આજે સજ્જડ બંધ રહ્યું હતું. ગેરકાયદે રીતે થતા સ્ટોન ક્વોરીમાં બ્લાસ્ટિંગના વિરોધમાં આજે ગામ સજ્જડ બંધ રાખ્યું હતું. બ્લાસ્ટિંગના કારણે મિલકતોમાં ભારે નુકસાન થઈ રહ્યો છે. જો બ્લાસ્ટિંગ બંધ નહીં થાય તો આગામી દિવસોમાં આવેદનપત્ર અને રસ્તા રોકો આંદોલનની ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના અરેઠ ગામે આજે સજ્જડ રીતે બંધ જોવા મળ્યું હતું. સવારથી જ અરેઠ ગામ આજે પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. ગ્રામજનો દ્વારા આજે સ્વયંભૂ રીતે બંધમાં જોડાયા હતા. ગ્રામસભા બોલાવાતા મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા, જેની પાછળનું મુખ્ય કારણ ગામ નજીક આવેલ સ્ટોન ક્વોરીઓ છે. આ સ્ટોન ક્વોરીઓમાં પથ્થર તોડવા માટે બ્લાસ્ટિંગ કરવામાં આવે છે અને જેને લઈને ગામના લોકો રોજિંદા ભૂકંપના આંચકા સમાન અનુભવતા હોય છે. એટલું જ નહીં, બ્લાસ્ટિંગ એટલું ધડાકાભેર હોય છે કે આ બ્લાસ્ટિંગના કારણે ગામમાં આવેલ ઘરો, મંદિરો, ખેતરો સહિત ભૂગર્ભ જળ સંપત્તિને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. સાંભળો શું કહી રહ્યા છે ગ્રામજનો.
આજ રોજ અરેઠ સાનેશ્વર મંદિર ખાતે ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખરેખર અરેઠના અરેઠ વિસ્તારના રહીશોને એટલી બધી આ કુંવારીઓથી તકલીફ છે કે એ લોકો પહેલાં એક દિવસમાં એક જ વખત બ્લાસ્ટિંગ કરતા હતા, પરંતુ હવે તો ત્રણ ત્રણ ને ચાર ચાર વખત બ્લાસ્ટિંગ કરે છે. આ બ્લાસ્ટિંગના કારણે અરેઠ વિસ્તારના રહીશોના ઘરના તિરાડો પડે છે, ઘરને નુકસાન થાય છે, આરોગ્યને નુકસાન થાય છે, ખેતીને નુકસાન થાય છે. અમારા પાણીના સ્તર જે પચાસ ફૂટ હતા, જે અત્યારે સો ફૂટ જતા રહ્યા, દોઢસો બસો ફૂટે પાણી અમારે અરેઠમાં મળતું નથી. દર ચોમાસામાં એપ્રિલ મે મહિનામાં પાણી અમારે ખૂટી જાય છે. આવા અનેક પ્રશ્નોને લઈને સત્વરે છેલ્લા દસ વર્ષથી લડત લડતા આવ્યા છીએ અને આ વખતે ફાઇનલ એન્ડ ફાઇનલમાં અમે લડત પૂરી જ કરવાના છીએ. ખાણ બંધ રહેશે અથવા અમે આવેદનપત્ર મામલતદારને આપીએ છીએ એક બે દિવસમાં સરપંચશ્રીની આજ્ઞા અનુસાર, અને ત્યારબાદ એમાં દસ મિનિટ દસ દિવસનું અલ્ટિમેટમ આપીશું અને જો દસ દિવસમાં એ ખાણ બંધ નહીં કરે અને ઓર્ડર સરકારી નહીં કરે તો અમે રસ્તા રોકો આંદોલન કરવાના છીએ.
અને મારા ઘરોની પાછળ જે સ્ટોન કવરી ચાલે છે, બસો મીટરની દૂરી પર બી નથી એ. અને અમને એટલા બધા આંચકા લાગે છે, એટલા બધા પાણીની બી એટલી બધી અમને અગવડ છે. અમારા ઘરની દિવાલો પણ ફાટી ગઈ છે. અને હમણાં તો અમારે આ હોળી પહેલાં જ અમારે ત્યાં પાણીની એટલી અગવડ થાય છે, બહુ અગવડ થાય છે. ઢોરોને પીવાની બી એટલી તકલીફ, કપડાં ધોવાની, વાસણ, મતલબ એક્સ વાય ઝેડ બધી પાણીની સગવડમાં અમને બહુ જ તકલીફ પડે છે. તો એ ટાઈમ પર અમે જ્યારે ઓબ્જેક્શન અમે ઉઠાવેલું તો સ્ટોન કવરી પર અમે ગયા હતા, મીડિયા બી હતી, બધું જ હતું. અમે કેટલી બધી લડાઈ બી થઈ, મારામારી બી થઈ હતી.
તો તે ટાઈમ પર જે સ્ટોન ક્વોરીના જે માલિક છે તે અમને ધમકી આપતા હતા કે તમારે થાય તે કરી લેવું, પણ આ ખાણ બંધ નહીં થાય, તમે મરી જાય તો બી અમને કોઈ વાંધો નથી, એવું એ લોકો અમને બોલતા હતા, અમને ધમકી આપતા હતા તે ટાઈમ પર.
બ્લાસ્ટિંગના કારણે ગામના ઘરો, મંદિરો જેવી પાક્કા બાંધકામોમાં તિરાડો પડી જવા પામી છે. એટલું જ નહીં, પરંતુ ક્વોરીના પાવડર એટલી હતી કે હવામાં ઉડી રહ્યો છે કે આસપાસના ઊભા ખેતી પાકને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. આ સાથે ક્વોરીઓનું માઇનિંગ જમીનથી સો ફૂટથી લઈને ત્રણસો ફૂટ ઊંડે સુધી થઈ જવાના કારણે ભૂગર્ભ જળને પણ વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. કેટલાક ગ્રામજનોનો ક્વોરી બ્લાસ્ટિંગના લીધે પાક્કું ઘર બનાવવા માટે પણ તૈયાર નથી થઈ રહ્યા, ત્યારે આજ રોજ ગ્રામજનોએ ગામ સજ્જડ બંધ રાખી તંત્રની કામગીરી સામે ભારે રોષ ઠાલવી રહ્યો છે. વર્ષોથી ફરિયાદ કરવા છતાં સ્ટોન ક્વોરીના સંચાલકો સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતા આખરે હવે લડી લેવાના આયોજન સાથે આજે બંધ રાખી આગામી દિવસોમાં આવેદનપત્ર પાઠવાશે અને તેમ છતાં બંધ ન થાય તો રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આજે વિશેષ ગ્રામસભા યોજવામાં આવી હતી, શું મુદ્દા હતા અને કેવી કાર્યવાહી કરવામાં આવશે?
આજે ખાસ ગ્રામસભા ક્વોરી બંધને લઈને હતી. ખાસ ગ્રામસભાનું આયોજન સરપંચશ્રીના અધ્યક્ષપણ હેઠળ યોજવામાં આવેલું હતું. હવે ગ્રામજનોની રજૂઆત એવી હતી કે ગામના પાણીના સ્તર બ્લાસ્ટિંગના કારણે નીચે ઉતરી જાય છે, મકાનોમાં તિરાડ પડી જાય છે અને ઘણું બધું નુકસાન થતું જોવા મળે છે. ખેતીના પાકોને નુકસાન થતું હોય છે, જેથી કરીને ખાસ ક્વોરી બંધને લઈને અને એ બાબતને લઈને ગ્રામસભા યોજવામાં આવેલ હતી.
આપના તરફથી કેવી કાર્યવાહી કરવામાં આવશે કે રજૂઆત કરવામાં આવશે?
રજૂઆતમાં ગ્રામજનોએ ક્વોરી બંધને લઈને જે બધા સર્વસંમતિ દર્શાવી છે એ પ્રમાણે ઠરાવ રજૂ કરીને અમે ઉપલી કક્ષાએ મોકલીશું.
ગ્રામજનો દ્વારા ગામ સજ્જડ બંધ તેમજ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી બાદ હવે તંત્ર કેવા પ્રકારના પગલાં ભરે તે સ્ટોન કોરી બ્લાસ્ટિંગ મામલે મહત્વનું સાબિત થશે. Bureau report, R N news, Areth, Mandvi.